તો મિત્રો, ફાઇનલી આપણે કટલેસને ગરમ તેલની અંદર આપણે ફ્રાય કરી દીધી છે થોડી gold. Hi friends, welcome back to my YouTube channel and Facebook page. મિત્રો, નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. આજે આપણે ઘરે બનાવી રહ્યા છીએ હોમમેડ કટલેસ. અને કટલેસ માટે સૌથી પહેલાં તો આપણે વટાણા બાફી નાખ્યા છે, બટેકા બાફી નાખ્યા છે અને કટલેસ જોડે ખાવા માટે આ મીઠી ચટણી બનાવી નાખી છે. આ ટોસ્ટનો બારીક ભૂકો કરી નાખ્યો છે અને આ ટોસ્ટ છે, ટોસ્ટને આપણે મિક્સરમાં ગ્રાઇન્ડિંગ કરી નાખશું. થોડું ઝીણું થાય ત્યાં સુધી એને મિક્સરમાં ગ્રાઇન્ડિંગ કરી નાખવાનું. આ ગ્રાઇન્ડિંગ થઈ ગયું, સરસ મજાનો ભૂક્કો થઈ ગયો છે. તો મિત્રો, ઘરે આજે આપણે બનાવી રહ્યા છે હોમમેડ કટલેસ. અને કટલેસ બનાવવા માટે તમે જોઈ શકો છો, આટલા મટીરિયલની જરૂર પડે. બટેકા છે બાફેલા, વટાણા છે, આ કોથમીર છે, આ પૌવા છે, આ મરચાંની પેસ્ટ છે, પછી સ્વાદ અનુસાર મરચું છે, ધાણા જીરું છે, ગરમ મસાલો છે અને આ ટોસ્ટનો ભૂક્કો છે. અને મિત્રો, કટલેસ બનાવવા માટે આપણે એક બીબું લઈ આવ્યા છીએ જે દિલ શેપમાં છે, દિલ આકારમાં છે. અને આ બીબાના ઉપયોગથી આપણે કટલેસ સરસ મજાના દિલ આકારની બનાવશું. અને મિત્રો, અમે વિડીયો બનાવીએ છીએ, વિડીયોમાં ખૂબ મહેનત લાગે છે, તો જો તમે અમારા વિડીયોને યુટ્યુબ ઉપર જુઓ છો તો અમારા યુટ્યુબના પેજને તમે સબસ્ક્રાઈબ કરજો અને ફેસબુક ઉપર જુઓ છો તો ફેસબુક ઉપર અમને ફોલો કરજો. અને મિત્રો, હવે હું તમને આગળ બતાવીશ કે કટલેસ કેવી રીતના બને છે. કરો ચાલુ. બાફેલા વટાણા અને બટેકા છે, એની અંદર બધું મિક્સ કર્યું છે. મરચાંની પેસ્ટ, પૌવા, હવે આમાં સ્વાદ અનુસાર મરચું, ગરમ મસાલો, ધાણા જીરું. અમુક લોકો તીખું ખાય તો મરચું ને ગરમ મસાલો વધારે નાખે અને અમુક લોકો મીડિયમ ખાય તો ગરમ મસાલો અને મરચું ઓછું નાખે. હળદર નાખી છે. મરચું થોડુંક વધારે નાખશું, કેમ કે અમે લોકો થોડું સ્પાઇસી ખાઈએ છીએ. આમાં થોડોક આમચૂર પાવડર આવશે. એ પણ સ્વાદ અનુસાર નાખવાનો રહેશે. હવે થોડી સુગર એડ કરશું.
તો મિત્રો, સુગર આપણે 3 સ્પૂન એડ કરી દીધી છે. હવે આની અંદર આપણે મીઠું એડ કરશું. હવે આની અંદર આપણે ઉપર કોથમીરને સમારીને મૂકેલી છે, એને આપણે એડ કરશું. મરચાંની પેસ્ટ નાખશું. હવે બધી વસ્તુને બરાબર મિક્સ કરી નાખશું.
એક ચમચી આરાનો લોટ નાખશું, પછી 2 ચમચી ટોસનો ભૂકો નાખશું, પછી એને હલાવી નાખશું વ્યવસ્થિત.
તો મિત્રો, આની અંદર આપણે આરાનો લોટ મિક્સ કર્યો છે, પછી ટોસનો ભૂક્કો જે આપણે કર્યો હતો મિક્સરમાં એને આપણે એડ કરી દીધું છે અને હવે એને ફરીથી બીજી વખત ફરીથી બધું મિક્સ કરી રહ્યા છીએ. તો મિત્રો, આગળ હવે આપણે પેસ્ટ બનાવી રહ્યા છે,
જેમાં 2 ચમચી કોર્નફ્લોર અને 2 ચમચી મેંદો. હવે એમાં પાણી નાખીને પેસ્ટ બનાવશું.
મિત્રો, આ પેસ્ટ બની રહી છે કટલેસ માટેની. આની અંદર 2 ચમચી કોર્નફ્લોર આપણે એડ કર્યો છે અને 2 ચમચી મેંદો આપણે એડ કર્યો છે. મિત્રો, ઘરે તમે સારી વસ્તુ લાવશો તો ઘરે જે વસ્તુ બનાવશો એ બહાર કરતાં બહુ જ સારી બનશે. તો મિત્રો, તમે જોઈ શકો છો, હવે આપણે કટલેસનો આકાર આપી રહ્યા છે. આ બીબું છે જે દિલ શેપમાં છે. માર્કેટમાં ઘણા પ્રકારના બીબા મળે છે કટલેસ બનાવવા માટે અને એની કિંમત ફક્ત 10 રૂપિયા હોય છે અને અલગ અલગ શેપમાં તમે કટલેસ બનાવી શકો છો. તો આવી રીતના મિત્રો, બીબાની અંદર આપણે મસાલો ભરી અને કટલેસને આપણે શેપ આપી શકશું. તમે જોઈ શકો છો, આ શેપમાં કટલેસ બનશે, બનીને તૈયાર થશે. તો મિત્રો, ફાઇનલી આપણે દિલ શેપમાં બધી કટલેસને શેપ આપી દીધો છે અને શેપ આપ્યા પછી હવે એને આપણે જે આ પેસ્ટ બનાવી છે, કોર્નફ્લાવર છે અને મેંદાની પેસ્ટ આપણે બનાવેલી છે, એની અંદર ડીપ કરશું. ડીપ કર્યા પછી આ ટોસ્ટનો ભૂક્કો છે, ટોસ્ટના ભૂક્કાની અંદર આપણે બરોબર રીતના કટલેસને મૂકી અને બધી બાજુ સરખા ભાગમાં એને આપણે ડીપ કરી દઈશું, જેથી કરીને આપણી કટલેસ એકદમ ક્રિસ્પી બને. અને હવે મિત્રો, આટલું કર્યા પછી ફાઇનલી હવે આપણે તેલને ગરમ કરશું. તો મિત્રો, ફાઇનલી આપણે કટલેસને ગરમ તેલની અંદર આપણે ફ્રાય કરી દીધી છે. થોડી ગોલ્ડન બ્રાઉન જેવી ફ્રાય થાય બંને બાજુથી એટલે આપણે એને કાઢી લેવાની.
તમે જોઈ શકો છો, આપણે 5-6 જેટલી કટલેસ ફ્રાય કરી નાખી છે. તેલને થોડું ધીમા તાપ ઉપર રાખવાનું, જેથી કરીને કટલેસ બળે નહીં. તો મિત્રો, ફાઇનલી આપણી કટલેસ તૈયાર થઈ ગઈ છે. તમે જોઈ શકો છો, એકદમ ક્રિસ્પી બની છે આપણી કટલેસ છે. હવે આપણે ટેસ્ટ કરશું કે કટલેસ કેવી બની. સેમ મિત્રો, આપણે જે લગ્ન પ્રસંગમાં કટલેસ ખાઈએ એવી જ કટલેસ બની છે અને ટેસ્ટ બહુ મસ્ત છે. તો મિત્રો, તમે પણ આવી કટલેસ બનાવી શકો છો. Thank you friends. તો મિત્રો, છોકરાઓ ટેસ્ટ કરી રહ્યા છે કટલેસનું. કેવી લાગી બેટા તને કટલેસ?
જોરદાર.
સારી બની છે?
હા.
કેવો ટેસ્ટ છે?
મસ્ત.
મસ્ત. રાજુ, તને કેવી લાગી બેટા?
હું તમને ચાખીને કહું, એક નંબર લાગી.
તો મિત્રો, આશા રાખું છું કે આજનો વિડીયો તમને ગમ્યો હશે અને અમારો વિડીયો જો તમને ગમ્યો હોય તો અમારા વિડીયોને લાઇક કરો, શેર કરો અને ફેસબુક ઉપર જોવો છો તો અમારા પેજને ફોલો કરો અને યુટ્યુબ ઉપર અમારા પેજને સબસ્ક્રાઈબ કરો. Thank you friends.